નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, હેરમા એકેડેમી જે સત્તાપર ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની તેમજ બિન શૈક્ષણિક વિવિધ સ્ટાફ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત તેમજ જે અરજી કરવાની છેલ્લી તારીખ વિશે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 19 જાન્યુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. કેમ્પસ ડાયરેક્ટર, સહ ડાયરેક્ટર માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક સંસ્થા સંચાલન તથા સંપૂર્ણ વહીવટના જાણકાર 5થી 10 વર્ષના અનુભવી ઉમેદવાર છે તે અરજી કરી શકશે. ત્યારબાદ પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 8 માટે વિવિધ જગ્યાઓ છે મિત્રો, તમામ વિષયોના શિક્ષકો માટે, જેમાં પ્રાથમિક વિભાગ માટે આચાર્ય માટેની પણ એક જગ્યા છે મિત્રો. તેમજ શિક્ષકો માટે તમે જોઈ શકો છો જગ્યા છે, જેમાં 5 વર્ષના અનુભવી હોય. તેમજ શિક્ષકો માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએ, બીકોમ, બીએસસી, બીટીસી, બીએડના તેમજ અનુભવી ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ ધોરણ 9થી 12, સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ વિભાગ માટે તમામ વિષયો માટે જગ્યા છે, જેમાં માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે આચાર્ય માટેની પણ એક જગ્યા છે, જેમાં 5 વર્ષના અનુભવી ઉમેદવાર અરજી કરી શકશે. તેમજ શિક્ષકો માટેની લાયકાતની વાત કરીએ તો BA, BCom, BSc, MA, MCom, MSc, BEd, BCA, MCA, એમએડના અનુભવી હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ કોલેજ વિભાગ, science college, arts college, commerce college, B.Ed college માટે કોલેજ વિભાગ માટે આચાર્યની એક જગ્યા છે, જેમાં 5થી 10 વર્ષનો અનુભવી તેમજ MEd, MPhil, PhD, UGC NET, GSET pass થયેલા હોય તેવા ઉમેદવારો. તેમજ તમામ વિષયો માટે અહીંયા તમે જોઈ શકો છો BA, BCom, BSc, MA, MCom, MSc, BEd, MEd, MPhil, PhD, UGC NET, જીસેટના તેમજ અનુભવી ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર તમામ વિભાગ માટે ડીપીએડ, બીપીએડ, એમપીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો માટે તેમજ ક્લાર્ક માટેની જગ્યા છે તમામ વિભાગ માટે, જેમાં ગ્રેજ્યુએટ, કોમ્પ્યુટરમાં ગુજરાતી, અંગ્રેજી ટાઈપિંગ, વહીવટી, સેલ ટેક્સ, ઇન્કમ ટેક્સને લગતા જાણકાર અનુભવી ઉમેદવાર તેમજ ગૃહપતિ, ગૃહમાતા માટેની પણ જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ અને અનુભવી શિક્ષક ભાઈ બહેનોને પ્રથમ પસંદગી મળવાપાત્ર થશે. સફાઈ કામદાર માટેની જગ્યા છે, ડ્રાઈવર માટે તેમજ પટ્ટામારા માટે પણ જગ્યા છે મિત્રો. ઉપરોક્ત જગ્યા પર અનુભવી, હોશિયાર અને લાયકાત ધરાવનારને આકર્ષક પગાર તેમજ રહેવા જમવાની સુવિધા પણ આપવામાં આવશે મિત્રો. જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 15માં પાસપોર્ટ સાઇઝનો ફોટો તેમજ લાયકાતના પ્રમાણપત્ર સાથે સ્વહસ્તાક્ષરે અરજી મોબાઈલ નંબર સાથે નીચેના સરનામે કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો અરજી કરવા માટેનું સરનામું અહીં આપેલું છે મિત્રો. મુ સતાપર, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર, પિનકોડ 360531 પર અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલો છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો હેરમા એકેડેમી સતાપર અંતર્ગત અહીંયા જે શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.